તારીખ 15-7-2024ના રોજ પશોર ફળિયા પ્રાથમિક શાળા વર્ગ મોટાનટવા અને આપણે Agri Business Center Bachkariya through આપણે બાળકોને ગણવેશ ભેટ આપીએ છીએ. અને કુલ 96 બાળકો છે. 1થી 5ના બાળકોને આજે આપણી પશોર ફળિયા પ્રાથમિક વર્ગને પ્રિન્સિપલ સાહેબ પટેલ સાહેબની હાજરીમાં આ ભેટ આપીએ છીએ. અમારા ગામના સભ્ય જગાભાઈ વેચાતભાઈ બારિયા તેમજ અમારી મધર મતલીબેન કાળુભાઈ ચરપોટની ઉપસ્થિતિમાં આજે આ ભેટ આપીએ છીએ. આવો, આપો. અને બધાને એક પ્રોત્સાહિત કરવા માટે કે બાળકોને સારું શિક્ષણ લે, બાળકો સારું કપડાં પહેરે અને એક જાગૃતિ માટે અવેરનેસ પ્રોગ્રામ થ્રુ આ કાર્યક્રમ આપણે કર્યો છે. એ બદલ આભાર. ચાલો. બસ, બસ, કટ કરી દે.